નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડા તાલુકાના ધોકડવા ગામના રાવલ નદી પરનો પુલ અત્યંત બિસ્માર હાલતમાં. ધોકડવા રાવલ નદી પર આવેલા પુલના બીમમાં કાટેલા સળિયા દેખાયા. ધોકડવામાંથી પસાર થતો રાવલ નદી પરનો પચાસ વર્ષ કરતાં વધુ જૂનો પુલ અતિ બિસ્માર હાલતમાં હોવાથી વહેલી તકે બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. રાવલ નદી ઉપરથી દરરોજ લોડિંગ વાહનો, તેત્રીસથી વધુ ટન ભરેલા ડમ્પરો, બસો સહિત સ્કૂલ બસો, માનવ મુસાફર ભરેલા ટેમ્પા, રિક્ષા સહિતના વાહનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ ભરેલા વાહનો પસાર થાય છે. નદી ઉપરનો પુલ અતિ બિસ્માર અવસ્થામાં હોવાથી તેના સળિયા દેખાવા લાગ્યા છે. પુલની જર્જરિત બીમ ગમે ત્યારે વડોદરા પુલની જેમ ધરાશાયી તે પહેલા નવો બનાવવામાં આવે, જેથી જાનમાલ અને વાહનો ભયંકર અકસ્માતથી બચી શકે તેમ સ્થાનિકોની માંગ છે. નેશનલ હાઈવે રોડ ધોકડવાની મધ્યમાંથી પસાર થાય તે ઉના, દીવ, ખાંભા, રાજકોટ, અમરોલી, સાવરકુંડલા, ધારી સહિતના શહેરોને જોડતો પુલ છે, જ્યાં રોજ હજારો ઓવરલોડ ડમ્પરો અને ભારે વાહનો પસાર થાય છે. તેમાં દીવ, રાજકોટ, ઉના, અમદાવાદ સરકારી બસો અને ટ્રાલ સ્કૂલ બસોનો પણ સમાવેશ થાય છે. તો શું સરકારી બાબુઓ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે? આ પુલ બન્યો તેને પચાસ વર્ષ કરતાં પણ વધુ વર્ષ થયા છે. જ્યારે બસ અથવા ડમ્પરો રાવલ નદીના પુલ પર પસાર થાય છે ત્યારે આખો પુલ ધ્રુજારી મારે છે. જો આ પુલ લોડિંગવાળા વાહનો પસાર થાય છે ત્યારે પુલ પરથી ટુવાલ પર પસાર થાય છે ત્યારે પુલ ધરાશાયી થવાનો ડર લાગે છે. દરરોજ આ પુલ પરથી હજારોની સંખ્યામાં સ્કૂલના બાળકો પસાર થાય છે, હજારો લોકો પસાર થાય છે. જો આ પુલમાં કોઈ દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? જોકે દુર્ઘટના થયા પછી એકબીજા ઉપર ટોપના દોષના ટોપલા ઢોળવા કરતાં કોઈ દુર્ઘટના થાય તે પહેલાં કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Manu Kavar, T V eighteen news Gujarati, Gir Gadhada.
હું વાળા કાનજીભાઈ, ગામ ધોકડવા, હું તાલુકો ગીરગઢડા. અમે આ રાવલ નદીના કાંઠા ઉપર ઘણા વર્ષથી જૂનો પુલ બંધાયેલો છે અને એ હાલ હાવ જર્જરિત હાલતમાં દેખાય છે અને એમ કે ફરતુંથી પુલ જર્જરિત થઈ ગયેલ છે, નીચે લોખંડના હળિયા પણ દેખાઈ ગયેલ છે. આ ઘણો જૂનો પુરાણો પુલ છે, જેથી કરી અને આ પુલનું વહેલી તકે કોઈ પણ યોગ્ય ઉપાય ઉપાય થાય એના માટે અમે સખત રજૂઆત કરીએ છીએ. જેથી કરી અને આ જે ગંભીરા મોરબી જે ઝૂલતા પુલો, પછી આ ગંભીરાનો જે પુલ તૂટી ગયેલ છે અને બાંધકામના હિસાબે, તો આને વહેલી તકે રિપેરિંગ થાય અથવા તો પુલનું પૂરેપૂરું મરામત કામ થાય એના માટે યોગ્ય કરવા રજૂઆત કરવામાં આવે છે.
તો આ પુલ બાબતે કહેવાનું એટલું જ છે કે ભાઈ, આ પુલમાં કોઈ પણ ગંભીર દુર્ઘટના બને એ પહેલાં એમ કે આનું કામકાજ થાય અને યોગ્ય થાય એ જોવાનું છે. બીજા નંબરમાં કે જ્યારે જ્યારે આવી દુર્ઘટના બને ત્યારે જ આપણે જાગીએ છીએ, એના કરતાં વહેલી તકે અને અવારનવાર આ પુલના ગાબડા આડાઅવળા પડ્યા કરે છે હું અને થોડું થોડું રિપેરિંગ કામ કરી અને ઠાગાઠોયા મારી અને આ વયું જાય છે. એની કરતાં સંપૂર્ણ કામગીરી યોગ્ય વ્યવસ્થાએ કરી અને પૂરેપૂરી કામગીરીમાં ધ્યાન આપી અને જે પુલ બનાવવા માટે અને એનું સમારકામ હરખું વ્યવસ્થિત થઈ જાય તો એમ કે સારું રહે, જેથી કરી અને કોઈના પણ બાળકો આના ઉપર નિશાળો પણ આ આ પુલ ઉપર બે ત્રણ આવેલી છે અને બાળકો દરરોજ હાલીને નિયમિત જાય છે. હું
અહીંયા કયા કયા વાહનો હાલે છે, કયા કયા સિટીમાં જાઓ?
અહીંયા અહીંયા બહુ ભારી વાહનો હાલે છે ક્યારેક ક્યારેક હું અને બહુ હેવી વાહનો હોય જેની હિસાબે પુલ આખો ધ્રુજારી મારે છે. હું આપણે પુલથી એમ કે દસ ફૂટ સેટા ઊભા હોય, પંદર ફૂટ રોડ ઉપર, તો પણ આ પુલને પુલની ધ્રુજારી એ આપણને અનુભવાય છે. જેથી કરી અને આ પુલનું મરામત કામ વહેલી તકે થાય, જેથી કરી અને કોઈના વાલસોયા બાળકો અથવા તો કોઈ માણસ મૃત્યુ બને અને આના બાબતે કોઈ પણ વસ્તુ બને બનાવ એની પહેલાં એમ કે આનું રિપેરિંગ કામ થઈ જાય એવી અમારી માંગણી છે.
આ પુલ ઉપરથી કયા કયા સિટીની અંદર જવાય છે?
આ પુલ ઉપરથી ઉના, વેરાવળ, ગીર સોમનાથ, પછી અમરેલી અને અમદાવાદ સુધીના છેક રસ્તાઓ અહીંથી જાય છે. ઉપરાંત આ બાજુ તુલસીશ્યામ ધારી હું જે પર્યટક સ્થળો છે એના ઉપર પણ માણસોને બહુ વધારે અવર જવર કરવી પડે છે.
મારું નામ મહેશ ધીરુભાઈ બલદાણિયા. આ ધોકડવા ગામની નદી છે, એના ઉપર પુલ આવેલો છે. આ પુલની વર્ષ થયા છે બન્યા એને પચાસ વર્ષ ઉપર થઈ ગયું છે અને અત્યારે જર્જરિત હાલતમાં છે. એટલે આ તંત્રને જાણ માટે કે આ પુલ ફટાફટ આનું કંઈક નિવારણ લાવે કે કોઈ મોટો અકસ્માત ન થાય એ માટે. જર્જરિત થઈ ગયો છે, એના નીચે સળિયા પણ દેખાય છે અને પુલની મરમ્મત થાય અથવા તો તંત્ર થોડુંક કાંઈ અકસ્માત કે ઘટના ન બને તે પહેલાં જાગે તો સારી વાત કહેવાય. પુલની નીચે જઈને જોઈએ તો આ પુલની નીચે સળિયા દેખાય છે અને સળિયા પણ એકદમ હાવ કાટી ગયા છે. તો આ પુલની ફટાફટ કાંઈ પણ
કાર્યવાહી.
કાર્યવાહી ફટાફટ થાય તો સારું છે. પુલ ઉપર તંત્ર જલ્દીથી પગલાં લે એવી અમારી ગ્રામજનોની માંગ છે.